હા સાહેબ, એકસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ ચાલુ કર્યું છે.
ઓકે,
એમાં દાળ પકવાન છે, મિક્સ પકવાન છે, ભૂંગળા બટેકા, સમોસા દાળ, સમોસા ચટણી, હોટ કોફી, રજવાડી સ્પેશિયલ ચાય,
બધું અનલિમિટેડ એમ?
બધું અનલિમિટેડ.
ખાલી દોઢસોમાં બધું આવી ગયું.
દોઢસો રૂપિયામાં અનલિમિટેડ હો.
હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તમારા માટે એક જોરદાર ઓફરવાળી એક પ્લેસ લઈને આવ્યા છીએ. અને જગ્યા તો બહુ ફેમસ છે, મા અંબે દાળ પકવાન, જે જામ ટાવરમાં વર્ષોથી ફેમસ છે. એમનું ચોવીસ પચીસ વર્ષ થઈ ગયા છે જામ ટાવર પાસે એમને દાળ પકવાન વેચવામાં, અને રાજકોટના સૌથી પ્રખ્યાત દાળ પકવાનમાં કહી શકાય એવી એક જગ્યા છે. તો એમની આ બીજી બ્રાન્ચ છે જે પાસે તમે જોવો છો, હમણાં આપણે આ વિડીયોમાં બતાવશું. એ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર શીતલ પાર્ક પાસેથી તમે આવી શકો છો અને અયોધ્યા ચોક, શીતલ પાર્ક અને અયોધ્યા ચોક બેની વચ્ચે જે તોરસ બિલ્ડિંગ છે ને એની પાછળની બાજુ આવે. એ તમને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં ફૂલ એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દઈશ અગર તમને ન મળે તો એડ્રેસ. તો એમની અનલિમિટેડ ઓફર એક જોરદાર આવી છે દોઢસો રૂપિયામાં. તો કેટલી વસ્તુ દોઢસોમાં આપે છે, શું ઓફર છે, આ વિડીયોમાં આપણે જોશું. Let's roll. આ સામે જે છે ને એ છે ભાજપ કાર્યાલય, ત્યાંથી પણ તમે આવી શકો છો. એ જે રોડ છે ને ત્યાંથી તમે આવો એટલે અહીંયા આવી જશે. જૂના અને જાણીતા જામ ટાવર ચોકવાળા મા અંબે દાળ પકવાન. ભાઈ મજામાં?
મજામાં મજામાં મોટા ભાઈ.
આપણે તમારી બીજી બ્રાન્ચ આવી ગયા છીએ, તો તમે ઓફર એક જબરદસ્ત લાવ્યા છો, શું છે ઓફરમાં?
હા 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 સાહેબ, એકસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ ચાલુ કર્યું છે.
ઓકે,
એમાં દાળ પકવાન છે, મિક્સ પકવાન છે, ભૂંગળા બટેકા, સમોસા દાળ, સમોસા ચટણી, હોટ કોફી, રજવાડી સ્પેશિયલ ચાય,
બધું અનલિમિટેડ એમ?
બધું અનલિમિટેડ.
ખાલી દોઢસોમાં બધું આવી ગયું.
દોઢસો રૂપિયામાં અનલિમિટેડ હો.
ટોટલ કેટલી વસ્તુ થઈ?
સાત વસ્તુ થાય છે સાહેબ.
સાત વસ્તુ અનલિમિટેડ. અને આ ઓફર કેટલો ટાઈમ માટે આપણે છે?
સાહેબ, આજે પહેલી જાન્યુઆરી થી ત્રીસ જાન્યુઆરી લગી જ ઓફર છે.
ઓકે, આ આપણા દાળ પકવાન થઈ ગયા રેડી.
હા, દાળ પકવાન કમ્પ્લીટ.
હવે એ સિવાયની બીજી વસ્તુ છે એ બતાવી દઈએ આપણે. આ આપણે સમોસા,
આ સમોસા ચટણી છે સાહેબ, અનલિમિટેડ હો.
એ અનલિમિટેડ એમ ને? વાહ. હવે એ સિવાય બીજી કઈ વસ્તુ છે એ બતાવી દો.
એ સિવાય આપણે ભૂંગળા બટેકા છે.
ઓકે, બતાવી દો એ બનાવીને. જો આપણા ભૂંગળા બટાકા પણ આ બધું એકસો ઓગણપચાસમાં, પૈસા વસૂલ. દાળ પકવાન તમારે જેટલા ખાવા હોય એટલા ખાઈ શકો છો. જામ ટાવરના પ્રખ્યાત છે એ તમને અનલિમિટેડ મળે, એટલે ઓફરનો લાભ લેવો જરૂરી તમારે. ઓકે, આ ભૂંગળા બટેકા, બાકી ચા, કોફી અને છાશ.
આ છાશ છે
સાહેબ, છાસ, આ ચાય
અને હોટ કોફી,
અને હોટ કોફી, બધું અનલિમિટેડ.
આ બધું જ અનલિમિટેડ વન ફોર્ટી નાઇન.
ખાલી એકસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ ખવડાવવું.
વાહ. આ તમારું એડ્રેસ અહીંનું એક પૂરું જરાક જણાવી દો ને વ્યુઅર્સને, આપણે કઈ રીતે છે.
કે મારું એડ્રેસ આવે દોઢસો ફૂટ રિંગ રોડ, શીતલ પાર્ક થી મેલડી માતાજીના મંદિર તરફ આવો ને એટલે પહેલી જ ડાબી શેરીમાં આરકે ટ્રેડ ટાવર બને છે. એ શેરીમાં ભાજપ કાર્યાલય આવે, ભાજપ કાર્યાલયની આગળ આવશે પ્લેટિનમ હાઇટ્સ, એમાં નીચે જ છે મારું.
ઓકે ઓકે, એક તમારો મોબાઈલ નંબર એક જણાવી દો.
Eight three two zero five seven three eight seven zero.
અને આ શોપનો ટાઈમિંગ અહીંયા શું છે આપણે?
સવારે સાત સાડા સાત થી રાત્રે આઠ સાડા આઠ લગી કન્ટિન્યુટી ચાલુ હો બપોરના.
કન્ટિન્યુ ચાલુ છે. ઓકે,
આવો ને સાહેબ, હાલો આપી દઉં,
એક દાળ પકવાન કરે, એક ભૂંગળા બટેકા. પેલા ભૂંગળા બટેકા.
હાલો આપી દઉં. પાણી આવી રહ્યું સાહેબ, આગળ જ છે. સાહેબ વીસ વર્ષ થયા.
અહીંયા તમે બેસીને પણ અંદર નાસ્તો કરી શકો છો. જોઈ લો આ સિટિંગની વ્યવસ્થા ને આ બધા એમના પકવાન રેડી છે. જે હાઇજીન જુઓ તમે ખાલી પૂરેપૂરું.
સમોસા
આ જોઈ લો, અનલિમિટેડ ચાલુ જ છે અત્યારે.
ચટણી વાળા કે દાળ વાળા? હાલો બનાવી દો.
શું બનાવો છો ભાઈ હવે?
આ સમોસા દાળ બનાવું છું અનલિમિટેડ કોમ્બામાં હો.
અનલિમિટેડ કોમ્બો વાળો. આપણે આ બ્રાન્ચને કેટલો ટાઈમ થયો ભાઈ? તમારે
આ બ્રાન્ચને સાહેબ અઢી મહિના થયા.
શું છે રિસ્પોન્સ અહીંયા લોકોનો?
રિસ્પોન્સ બહુ સારો.